નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર વિપુલ માલાસણા, ગોકુલ હોસ્પિટલ મોરબીથી. છેલ્લા ઘણા દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે અને તાપમાનનો પારો છેલ્લા કેટલાય વર્ષોના રેકોર્ડ તોડી રહ્યો છે. અને આપણે સમાચારમાં સાંભળીએ છીએ heat wave, red alert, heat સ્ટ્રોકના કેસો દિવસે દિવસે સામે આવી રહ્યા છે. તો શું છે આ હીટ સ્ટ્રોક? આજે આપણે હીટ સ્ટ્રોક એટલે કે જેને ગુજરાતીમાં કહેવાય કે લૂ લાગવી, એના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં હીટ સ્ટ્રોક એટલે કે લૂ લાગવી એના વિશે એને સમજતા પહેલાં શરીરના તાપમાનની બેઝિક પેથોફિઝિયોલોજી વિશે આપણે ચર્ચા કરીશું. તો આપણા દરેકના શરીરનું નોર્મલ ટેમ્પરેચર સાડત્રીસથી આડત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું હોય છે અને આપણા દરેકના શરીરમાં એક એવી વ્યવસ્થા હોય છે કે શરીર પોતે જેમ બહારના વાતાવરણનું તાપમાન વધે કે ઘટે એ મુજબ શરીર પોતાને અંદરનું તાપમાન જાળવી રાખવા માટે સતત પ્રયત્ન કરતું હોય છે. એટલે કે ગરમી વધે, વાતાવરણનું તાપમાન વધે તો શરીર અંદરથી પરસેવાનું પ્રોડક્શન વધારી અને શરીરનું તાપમાન નીચે લઈ જવાની કોશિશ કરે છે. એ જ રીતે શિયાળામાં જ્યારે બહારનું તાપમાન એકદમ ઠંડુ થઈ જાય તો પરસેવાનું પ્રોડક્શન ઘટાડી શરીરના તાપમાનને થોડું ઊંચું લઈ જવાની કોશિશ કરે છે. હવે જ્યારે આ બેલેન્સિંગની પ્રક્રિયામાં જ્યારે અવરોધ સર્જાય કોઈ પણ કારણસર અને શરીરનું તાપમાન ચાલીસ ડિગ્રી સેન્ટીગ્રેડ અથવા તો એકસો ચાર ડિગ્રી ફેરનહીટથી વધી જાય અને જે લક્ષણ સર્જાય એને કહેવાય હીટ સ્ટ્રોક. તો આવું ક્યારે થાય અને કેમ થાય? તો હવે જ્યારે બહારના વાતાવરણનું તાપમાન ખૂબ જ એકાએક વધી જાય, પિસ્તાલીસ ડિગ્રી, છેતાલીસ ડિગ્રી, સાડત્રીસ, સુડતાલીસ ડિગ્રી, ત્યારે આ ટેમ્પરેચર રેગ્યુલેશન સિસ્ટમમાં અવરોધ સર્જાવાથી શરીરના અંદરનું તાપમાન થઈ જાય ચાલીસ ડિગ્રીથી વધારે અને બધા લક્ષણ પેદા થાય, એને કહેવાય ગુજરાતીમાં લૂ લાગવી અને મેડિકલ ભાષામાં હીટ સ્ટ્રોક. તો સૌથી પહેલાં તો કોને આ વધારે થાય? હવે હીટ સ્ટ્રોકના બે પ્રકાર હોય છે, એક્ઝર્શનલ સ્ટ્રોક અને નોન એક્ઝર્શનલ સ્ટ્રોક. એક્ઝર્શનલ એટલે કે શ્રમ, તો જે વધુ પડતી જે શ્રમ કરે છે, દોડવીર, એથ્લેટ, વધારે પડતા તડકામાં કામ કરતા મજૂરો, કે એ લોકોને આ સામાન્ય હોય છે, એને કહેવાય એક્ઝર્શનલ હીટસ્ટ્રોક. અને નોન એક્ઝર્શનલ હીટસ્ટ્રોક કે જે કાંઈ પણ પ્રકારની મજૂરી, શ્રમ કર્યા વગર ખાલી માત્ર બહાર ફરવા જઈએ અને પણ આવા લક્ષણ પેદા થાય એને કહેવાય નોન એક્ઝર્શનલ હીટસ્ટ્રોક. તો નોન એક્ઝર્શનલ હીટસ્ટ્રોક કોઈ પણ માણસને થઈ શકે છે, પણ સૌથી વધારે થવાનું જે પ્રમાણ હોય છે એ ચાર વર્ષથી નાના બાળકો અને સાઠથી પાસઠ વર્ષથી મોટી ઉંમરના વૃદ્ધો અને જેને બીમારી છે, બીપી, ડાયાબિટીસ, હૃદયની બીમારી, એ લોકોને આ થવાનું જોખમ વધારે રહે છે. આવું કેમ? હવે ચાર વર્ષથી નીચેના બાળકોમાં ટેમ્પરેચર રેગ્યુલેટરી સિસ્ટમ, ચેતાતંત્ર એટલું વિકસિત નથી હોતું કે જે બહારના ટેમ્પરેચર સાથે રેગ્યુલેટ કરી શકે, એટલે એ લોકોને વધારે થવાના ચાન્સ હોય. એવી જ રીતે વૃદ્ધોમાં અને બીમાર વ્યક્તિઓમાં કે જે મોટી ઉંમર છે એ લોકોનું પણ ઉંમરને કારણે ચેતાતંત્ર નબળું પડવાથી ટેમ્પરેચર રેગ્યુલેટરી સિસ્ટમ નબળી પડે છે, એટલે એ લોકોને આ થવાનું જોખમ વધારે હોય છે. તો હવે સૌથી પહેલાં વાત કરીએ કે લક્ષણો શું હોય, હીટ સ્ટ્રોક ખબર કેમ પડે કે લૂ લાગી, હીટ સ્ટ્રોકના લક્ષણ આવ્યા? તો એના જોઈએ તો બે સ્ટેજ હોય છે. પહેલું સ્ટેજ હીટ એક્ઝોશનથી ચાલુ થાય. હીટ એક્ઝોશનમાં શું થાય કે વધારે પડતું તાપમાન વધવાથી બહારથી શરીરમાં એકદમ પરસેવાનું પ્રમાણ વધી જાય, થોડી બેચેની લાગવા માંડે, પરસેવો એકદમ થવા માંડે, થોડું નોઝિયા, ઉલટી જેવું થાય. તો આ હીટ સ્ટ્રોકનું પહેલું સ્ટેજ, જેને કહેવાય હીટ એક્ઝોશન. હવે આ લેવલે કંટ્રોલ ન થાય તો આ પછીના લક્ષણ જેને ચાલુ થાય, બીજો તબક્કો, એને કહેવાય હીટ સ્ટ્રોક, લૂ લાગવી. તો એમાં શું થશે? હીટ સ્ટ્રોકના લક્ષણો એટલે કે ચામડી એકદમ સૂકી, લાલ અને ગરમ થઈ જાય, પરસેવાનું પ્રમાણ એકદમ ઘટી જાય, એટલે ટેમ્પરેચર વધી જાય, ચામડી લાલ, સૂકી, ગરમ થઈ જાય, ધબકારાનું પ્રમાણ એકદમ વધી જાય, પાલ્પિટેશન થવા માંડે, ગભરામણ જેવું આપણને મહેસૂસ થાય, ઉલટી જેવું થવા માંડે, ઉબકા જેવું થવા માંડે અને ક્યારેક ડાયરિયા, ઝાડા પણ થઈ જાય. અને સૌથી મેઇન લક્ષણ જે ચેતાતંત્ર લક્ષણ કે એકદમ સખત થ્રોબિંગ હેડેક, એટલે સખત માથું દુખવું, ચક્કર આવવા, એકદમ બેચેની થવી, મેન્ટલ કન્ફ્યુઝન, એટલે કે આપણું શરીર બેર મારી ગયું હોય, કાંઈ એમ સમજાય નહીં કે શરીરમાં શું થઈ રહ્યું છે, એવા લક્ષણ આવવાનું ચાલુ થાય. તો આને કહેવાય હીટ સ્ટ્રોક, લૂ લાગવી. હવે આ તબક્કે જો અટકાવવામાં ના આવે હીટ સ્ટ્રોક, તો આના પછીનું જે સ્ટેજ આવે એમાં માણસ બેભાન થઈ જાય અને ક્યારેક અમુક કિસ્સાઓમાં માણસનું મૃત્યુ પણ થઈ શકે. તો એને કહેવાય હીટ સ્ટ્રોક, લૂ લાગવી. તો હવે આ લક્ષણ આવ્યા તો સૌથી પહેલી વસ્તુ કે એની પ્રાથમિક સારવાર શું? કોઈ પણ આપણે નજીકના વ્યક્તિને કે કોઈ પણ આજુબાજુના માણસોને આવા લક્ષણ આપણે દેખાણા તો તાત્કાલિક ત્યારે શું કરવું જોઈએ? તો what is the first aid treatment of heat stroke? સૌથી પહેલું કામ કે કોઈ પણ વ્યક્તિને વાતાવરણ ગરમીમાંથી પહેલાં તો એને ઠંડા વાતાવરણમાં શિફ્ટ કરી દેવો. શિફ્ટ કરીને એમને સુવડાવી થોડી વાર માટે એના પગ જે છે એ ઊંચા કરી દેવા જોઈએ. બીજી વસ્તુ, એને જે કપડાં પહેરેલા છે એને થોડા ઢીલા કરી નાખો અથવા તો વધારે પડતા કપડાના આવરણ હોય તો એને કપડાં થોડા ઓછા કરી નાખવા. પછીની વસ્તુ, બોડીને ઠંડુ કરવા માટે કોઈ બરફ છે એના હાથને પગના તળિયામાં બરફ ઘસી શકાય અથવા તો વ્યક્તિને ઠંડા પાણીથી નવડાવી દેવું. જો વ્યક્તિ મોઢેથી લઈ શકે એવી કન્ડિશનમાં, પરિસ્થિતિમાં હોય તો એને ઠંડુ પાણી કે જ્યુસ કે પ્રવાહી એવું પીવડાવી દેવું. આટલું કર્યા પછી પણ, આટલું પ્રાથમિક સારવાર આપ્યા પછી પણ એવું લાગે કે શરીરમાં સુધારો નથી દેખાતો, તો સમજવાનું કે તરત વ્યક્તિને હોસ્પિટલાઇઝ અથવા તો ડૉક્ટરનો સંપર્ક કરવાની જરૂર છે. કેમ કે આટલું પ્રાથમિક સારવાર આપ્યા પછી પણ જ્યારે સુધારો ન આવે તો અમુક કિસ્સાઓમાં હીટ સ્ટ્રોકને કારણે માણસ બેહોશ, બેભાન કે અમુક કિસ્સામાં મૃત્યુ સુધી પણ પહોંચી શકે છે. તો આ થઈ ગઈ એની પ્રાથમિક સારવાર.
હવે બીજી વસ્તુની વાત કરીએ કે આ પ્રાથમિક સારવાર કરતાંય કે આવું ન થાય, always prevention is better than cure, તો આવું ન થાય એના માટે શું તકેદારી રાખવી જોઈએ? તો સૌથી પહેલું આપણે બધાય જાણીએ છીએ એમ કે મોટાભાગના કામ બપોરે બાર વાગ્યાથી સાંજે પાંચ છ વાગ્યા સુધી આપણે ગણીએ તો ત્યારે સૌથી વધારે તાપમાનનું પ્રમાણ વધારે હોવાનું. તો શક્ય એટલી એવી કોશિશ કરીએ કે આપણે બારથી છ વાગ્યા સુધી બને ત્યાં સુધી જરૂર વગર બહાર નીકળવાનું ટાળવું જોઈએ, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, જ્યારે જ્યારે આપણે બહાર નીકળીએ ત્યારે ચશ્મા, ગોગલ્સ, માથા પર ટોપી કે કાંઈ ના હોય તો માથે રૂમાલ બાંધવાનું, આવું રાખવાથી થોડું એનાથી બચી શકાય. ત્રીજી વસ્તુ, avoid sudden temperature change. Heat stroke વધારે ક્યારે લાગે કે જ્યારે તાપમાન અચાનકથી બદલાય, એટલે કે આપણે આખો દિવસ ઓફિસમાં કે ઘરમાં એકદમ તમે એસીમાં કામ કરો છો અને અચાનકથી જ્યારે ટેમ્પરેચર બહાર બદલાઈ જાય, સીધા બહાર જઈએ તો એકદમ હીટસ્ટ્રોક લાગવાના ચાન્સ વધારે હોય છે. તો એવા કિસ્સાઓમાં કે આપણે એકદમ એસીમાં છીએ, બહાર નીકળવાનું જવાનું થાય તો થોડી વાર પહેલાં એસી બંધ કરવું, થોડું જે છે એ ગરમ વાતાવરણનું એક્સપોઝ થાય પછી બહાર નીકળવાનું રાખો, જેને મેડિકલ ભાષામાં એક્લાઇમેટાઇઝેશન કહેવાય, કે ક્યારેય પણ અચાનક વાતાવરણમાં બદલાવ આવશે, અચાનક તમે ઠંડીમાંથી ગરમીમાં જશો તો ટેમ્પરેચર હીટસ્ટ્રોક લાગવાના ચાન્સ વધારે હોય છે. ત્રીજી વસ્તુ કે પુષ્કળ પ્રમાણમાં ડિહાઇડ્રેશન ન થાય એવા પાણી, લિક્વિડ, જ્યુસ, પ્રવાહી, નાળિયેર પાણી, આવી બધી વસ્તુ થોડી થોડી વારના અંતરે થોડી થોડી વારે પાણી દિવસમાં મેક્સિમમ ટુ મેક્સિમમ આઠથી દસ લીટર કે એનાથી પણ વધારે પીવાનું રાખવું જોઈએ, જે તમને ડિહાઇડ્રેશનથી, હીટસ્ટ્રોકથી બચાવવામાં ખૂબ જ મદદ કરે છે. ત્રીજી વસ્તુ, જે બીમાર છે, જે હાઇપરટેન્શન, બીપી, ડાયાબિટીસ, હાર્ટના પેશન્ટ, વૃદ્ધો, એ લોકોએ શક્ય એટલું બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને એમની દવા બીપીની, હૃદયની સમયસર, ખાસ કરીને ભૂલાય નહીં એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ બધી વસ્તુ તકેદારી રાખવાથી અત્યારે જે આપણે ઘણા બધા કિસ્સાઓ જોઈએ છીએ કે હીટસ્ટ્રોકને કારણે બેહોશ થઈ જવું, મૃત્યુ થઈ જવું, એનાથી આપણે સો ટકા બચી શકવાની કોશિશ કરી શકાય. તો આ બધી વસ્તુથી હીટસ્ટ્રોક, એનાથી પ્રિવેન્શન, એની પ્રાથમિક સારવાર અને એનાથી બચવા માટે આપણે શું શું કરી શકાય. ખાસ thank you and આ બધી જનઉપયોગી માહિતી લોકો સુધી પહોંચાડવા બદલ thanks to Morbi Update. Be careful, be healthy, સ્વસ્થ રહો, મસ્ત રહો. Thank you.